અઢી લાખના ખર્ચે તૈયાર થનાર માર્ગની શાળાના વિદ્યાર્થીઓની સુવિધાઓમાં ઉધાર ઉઠશે આમરની સંસ્કાર વિદ્યાલયના पटांगણમાં રૂપિયા અઢી લાખના ખર્ચે બનનાર માર્ગનો ધારાસભ્ય દીકે સ્વામીના હસ્તે ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું સંસ્કાર વિદ્યાલયના पटांगણમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતા શિક્ષકો તેમજ ছাত্রদেরને આવનજાવન કરવામાં અનેક અને ઉષ્કલીઓનો સામનો કરવો પડતો હતો જેથી સંસ્કાર વિદ્યાલયના આચાર્ય વૈશાલી મોદી દ્વારા ધારાસભ્ય ડીકે સ્વામીને માર્ગ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી ત્યારે ધારાસભ્યની ગ્રાન્ડમાંથી માર્ગનું ખાતમો કરવામાં આવતા સંસ્કાર વિદ્યાલયના શિક્ષણ ગણમાં ખુશી જોવા મળી હતી આ પ્રસંગે ડીકે સ્વામીએ સંસ્કાર વિદ્યાલયના બાળકો સાથે સંવાદ કરી શિક્ષણ સાથે વિશેષ કૌશલ્ય મેળવી આત્મનિર્ભર બનવા જણાવ્યું હતું તેમજ સરસ્વતી સરસ્વતીના ધામ એવા વિદ્યાલયના માર્ગનું ગુણવત્તાયુક્ત કામ કરવા કોન્ટ્રાક્ટરને ટકોર પણ કરી હતી

અઢી લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે અને તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે શાળામાં અંદર વિદ્યાર્થીઓને પ્રવેશમાંનો મુખ્ય રોલ હતો તે મંજૂર કરવામાં આવ્યો છે જેથી દરેક વિદ્યાર્થીઓને વાલીશ્રીઓને શિક્ષકોને આ જે તકલીફ પડતી હતી તે હવે પડે નહીં અને બધાને આ લાભ મળ્યો છે તેનાથી શ્રી ડી કે સ્વામીજીનો સારા પરિવાર તરફથી હું આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ શિક્ષણને લઈને સ્વામીજી સારામાં ગ્રાન્ટ ફાળવે અને સરકાર સીધા આદેશ અનુસાર જે પણ કામ થાય તે કરે એવી આશા રાખું છું અસ્તુ ભારત માતા કી જય વંદે માતા